આજરોજ અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ બનાસકાંઠા જિલ્લાની ટીમ દ્વારા અંબાજી મંદિર ખાતે ધ્વજારોહણ કરવામાં આવ્યું. અંબાજી જતા પદયાત્રાળુઓનું અંદાજિત 15,000 નંગ પેકેટ બિસ્કીટ અને ચોકલેટોનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં બનાસકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી દશરથસિંહ સોલંકી તથા ઉપપ્રમુખ નરેશભાઈ મકવાણા, જિલ્લા પ્રભારી નયનાબેન પરમાર, મહામંત્રી વિજયસિંહ ઝાલા, સંગઠન મંત્રી ભીખાભાઈ સિપાઈ, ભૂપેન્દ્રભાઈ પરમાર, અશોકભાઈ પરમાર, ઝુલ્ફીખાન, વસીમભાઈ કુરેશી તથા અન્ય સભ્યો હાજર રહ્યા. તમામ આયોજનનો ખર્ચ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવ્યો. રિપોર્ટર નયનાબેન પરમાર, પાલનપુર, બનાસકાંઠા.